નમસ્કાર, સ્વાગત છે તમારું ગુજરાત અપડેટમાં. ઉત્તર ગુજરાતની અગ્રણી ગણાતી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ડીસાના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી સામે 15 ડિરેક્ટરોએ બળવો પોકારી દીધો છે. તાજેતરની સાધારણ સભાનો પણ બહિષ્કાર કરી ગોવાભાઈ રબારીનો વિરોધ કર્યો હતો. જ્યારે ભાજપના મોવડી મંડળે પણ ડિરેક્ટરોને સાંભળ્યા હતા, પરંતુ ડિરેક્ટરોએ વિરોધ કરી ગોવાભાઈને હટાવવાની માંગણી કરી હતી. મંગળવારે ડીસા માર્કેટયાર્ડ ખાતે આવેલા વેપારી એસોસિએશન હોલમાં ગોવાભાઈ રબારીના સમર્થનમાં રબારી સમાજના આગેવાનોની બેઠક યોજાઈ હતી, જેમાં સમાજના યુવા અને વડીલ આગેવાનો સમાજના ડિરેક્ટરો સામે નારાજગી દર્શાવી હતી. આ સાથે ધાનેરાના ધારાસભ્ય અને પૂર્વ ચેરમેન માવજીભાઈ દેસાઈ અને લાખણી માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન બાબુભાઈ પાનકોટા સામે રોષ વ્યક્ત કર્યો હતો. સમાજના આ બંને નેતાઓએ સમાજની જ કોર ખોદી રહ્યા હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. આ બાબતે માર્કેટયાર્ડના પૂર્વ વાઇસ ચેરમેન પરબતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે સમાજના ડિરેક્ટરો સમાજનું કોર ખોદી રહ્યા છે. ગોવાભાઈ સમાજના સજ્જન વ્યક્તિ છે, એમના પર ખોટા આક્ષેપ કરાઈ રહ્યા છે. અગાઉ પણ બંને એટલે કે માવજીભાઈ અને બાબુભાઈએ સમાજને રવાડે ચડાવીને ડીસા તાલુકા સંઘ જે વર્ષોથી રબારી સમાજ હસ્તક હતો તેને દેવાદાર બનાવી તેઓની અણઆવડતના કારણે સંઘ પણ સમાજ પાસેથી ગયો હતો. હવે માર્કેટયાર્ડમાં પણ ગોવાભાઈ દેસાઈ પાછળ પડી ગયા છે.